એક શહેરમાં ટેક્સીનું ભાડું નિશ્ચિત ભાડા અને અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવાય છે. 10 કિલોમીટરના અંતર માટે 105. એ બધી વાત પછી, પેલા ભાડાની સિસ્ટમ કેમ છે ની સમજો. ભાડાની સિસ્ટમ કેમ છે ઈ?
ટ્રેન, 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 પાછળ ગીત વાગતા, train, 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 train.
Break.
એ ભાઈ, એ જોઈન ચાલો ભાઈ, જોઈન ચાલો ને, એ ખબર પડે કે નહીં કે નીકળ. Train, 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 train.
Break મારી દીધી, બ્રેક મારી દીધી.
આવી જાઓ, આવી જાઓ, લીલા માસી, ચંપા માસી, આવી જાઓ, રેલવે સ્ટેશન આવી જાઓ, લીલા માસી, ચંપા માસી, રેલવે સ્ટેશન ભાઈ, 10-10 રૂપિયા, 10-10 રૂપિયા, મારી જેવું કોઈ સસ્તું નહીં. એ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ સમજી ભાઈ, એ ભીખા ભાઈ, ક્યાં જાઓ? આપણી રિક્ષામાં આવી જાઓ. નવી રિક્ષા, ચકાચક રિક્ષા. એ ભાઈ, સર્વિસ એક નંબર, વ્યવસ્થિત ગાડી ચાલે તો જ બકે હો ભાઈ. 10 રૂપિયા ભાઈ, બેહી જાઓ ને ભાઈ, 10 રૂપિયા, 10 રૂપિયા.
હવે જો અહીંયા શરત મૂકે છે. હવે મહારાષ્ટ્રની અંદર, મુંબઈની અંદર રિક્ષાની સિસ્ટમ કેવી હોય? તમે રિક્ષાની અંદર બેસો એટલે ફિક્સ ભાડું લાગે, પછી કિલોમીટર દીઠ ભાડું લાગે. ભાઈ જો, એ માનો કે એ ભીખાભાઈ બેહી ગયા, ભીખાભાઈ બેહી ગયા, જવા દો, હાલો, એ કે જવા દો રેલવે સ્ટેશન.
જો ભીખાભાઈ, એક શરત મૂકી દઉં છું, રિક્ષામાં બેઠા એટલે ફિક્સ ભાડું લાગી જાય. ઈ તો તમારે દેવાના ને દેવાના જ. પછી 1 કિલોમીટર ચાલે 4 રૂપિયા, બીજું કિલોમીટર ચાલે બીજા 4, ત્રીજું કિલોમીટર ચાલે તો ત્રીજા 4. બોલો, મંજૂર છે? તમે બેઠા એટલે ફિક્સ ભાડું તો લાગશે, લાગશે ને લાગશે જ ભાઈ. જો તમારે બેવું હોય, આપણે વટથી ધંધો કરવાનો, કોઈને આપણે કોઈના બાપની હાડી બહાર નહીં હો ભાઈ. વટથી ધંધો કરો, બેવું હોય બેવું, નકર કાંઈ નહીં.
બાપલિયા, પૈસા જે થાય એ લઈ લે, તું મને પુગાડ બાપા, મારી ટ્રેન છૂટી જાહે. ભાઈ તું જા, તું જ્યાં જાતો હોય ત્યાં તું મને લઈ જા, વટથી ધંધો કર ભાઈ, તી જે પૈસા જોતા હોય થાય ઈ લઈ લેજ મારી પાસે, પણ તું અટાણે રિક્ષા કઈ મારી હારે લપ કરમાં મારો ભાઈ, મારી ટ્રેન છૂટી જાય છે.
હા, તો વાંધો નહીં, હાલો હમણાં જો, હમણાં યુ બેઠે, યુ ગયે, યુ પહોંચ ગયે.